આગળ વધીએ, Barvala પાણી પુરવઠા ઓફીસ પર પાણી મામલે હોબાળો મચ્યો છે. વલ્લભીપુરના પાટણા ગામના લોકોએ હોબાળો મચાવ્યો છે. પાટણા ગામે લોકોને સમયસર પાણી નહીં મળતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો અને 100 જેટલા લોકોએ પાણી પુરવઠાની ઓફિસ પર પહોંચી અને હોબાળો મચાવ્યો છે. Barvala પાણી પુરવઠા ઓફીસ પર પાણી ન મળવાના કારણે ગ્રામજનોએ હોબાળો મચાવ્યો છે. વલ્લભીપુરના પાટણા ગામના આ તમામ લોકો છે કે જેમને પાણી ન મળતા તેમણે હોબાળો મચાવ્યો અને સમયસર તેમને પાણી ન મળતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. 100 જેટલા લોકો પહોંચ્યા હતા વિરોધ દર્શાવવા માટે. વલ્લભીપુરના પાટણા ગામની આ ઘટના. વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા રઘુવીર મકવાણાજી. રઘુવીર, પાટણા ગામના 100 જેટલા લોકો પહોંચ્યા વિરોધ દર્શાવવા માટે, શું તેમની ફરિયાદ છે?
યસ, ખાસ કરીને વાત કરું તો ઉનાળાની શરૂઆત જ થઈ છે ત્યાં જ પાણીના પ્રશ્ને લોકો હોબાળો કરી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીશું આજે બોટાદ જિલ્લાના Barvala ગામની છે. Barvala પાણી પુરવઠા ઓફીસ આવેલી છે, ત્યાં વલભીપુર તાલુકાના પાટણા ગામના 6 જેટલા લોકો Barvala પુરવઠા ઓફિસે પહોંચ્યા હતા અને મોટો હોબાળો મચાવ્યો હતો. લોકોનો ખાસ કરીને પ્રશ્ન એ છે કે જે ખેતીનું પાણી તો નથી મળતું, પણ ઘરે પીવાનું પાણી પણ લોકોને મળી નથી રહ્યું. ત્યારે મહિલા સહિત 100 જેટલા લોકો હાલ Barvala પાણી પુરવઠા ઓફિસે પહોંચ્યા છે અને જે તમામ લોકો જે છે તે વલભીપુરના પાટણા ગામના લોકો છે. લોકો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં લોકોને પાણીની જે સમસ્યા છે સમસ્યાનું નિવારણ આવતું નથી, જેને લઈને 100 જેટલા લોકો હાલ પુરવઠા ઓફિસે પહોંચ્યા છે અને ભારે હોબાળો મચાવી રહ્યા છે. જી હા.
જી, જરૂરથી રઘુવીર, આભાર આપનો તમામ માહિતી આપવા બદલ. તો Barvala પાણી પુરવઠાની ઓફિસ પર પાણી મુદ્દે હોબાળો મચાવવામાં આવ્યો છે.